સફળતાની નવી ઊંચાઈઓ સર કરી છે આ ઉજવણીના અવસર પર શાળાના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ ગોઠી અને આચાર્ય શ્રીમતી હેમાંગીની ગોઠી દ્વારા તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તેઓએ આ સફળતાનો શ્રેય સમગ્ર શિક્ષક મંડળ અભિવાન થયેલા વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને આપ્યો શાળાના ઉત્કૃષ્ટ પરિણામોથી ઉદના વિસ્તારમાં ખુશીની લહેર પ્રસરી છે અને વિદ્યાર્થીઓ માટે આ પ્રેરણાદાયક સાબિત થશે નવ્વાણું ટકા રિઝલ્ટ આવેલું છે અંગ્રેજી માધ્યમની અંદર મારી શાળાનું જે રિઝલ્ટ છે તે ત્રાણું ટકા આવેલું છે અને હિન્દી માધ્યમમાં મારો છ્યાસી ટકા રિઝલ્ટ આવેલું છે અમારા શાળાની અંદર રોજાવાલા યુક્તિ જે છે તેનો

તો આ આની અંદર અમારે શાળાના જે શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ ખૂબ જ મહેનત કરી છે અને અમારે શાળાની અંદર પરીક્ષા પહેલાં બોર્ડની પરીક્ષા પહેલાં અમે મોડલ ટ્રેસનું જે આયોજન કરીએ છીએ જેના દ્વારા વિદ્યાર્થીઓ બોર્ડની અંદર પરીક્ષામાં કઈ રીતે લખવા તેનો અનુભવ પ્રાપ્ત થાય છે અને એના પરિણામે દર વર્ષે બહુ સારું રિઝલ્ટ અમે પ્રાપ્ત કરી શકીએ આમ અમને આ ઉદરા વિસ્તારની અંદર અમારે સારાનું ખૂબ સરસ સેટનો પ્રાપ્ત થયેલું છે અને આ વિદ્યાર્થીઓ પોતાના ક્ષેત્રમાં આગળ વધે સફળતા મળે સાથે હું છું મહી એ આચાર્ય તરીકે છું રિઝલ્ટ આવેલું છે બચાવના એકથી આવેલી છે સારાના બધા જ વિદ્યાર્થીઓનું જેવો રિસલ્ટ છે ખૂબ જ મહેનત કરી છે સાથે શિક્ષકોએ પણ જ મહેનત કરી છે છે સારા રિક્ષર ખૂબ સરસ સારી છે સૌને નમસ્કાર આજના પ્રસંગે હું વતનલાલ અને હું ધોરણ ગુજરાતી ટોપર છું આ સન્માન માટે હું ખૂબ જ

પોતાના લક્ષ્યો તરફ આગળ વધવા માટે સતત મહેનત કરશે ધન્યવાદ મારું નામ ભોજવાલા યુક્તિ કલ્પેશ કુમાર છે હું લીટલ સ્ટાર હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું અને આ વર્ષે મેં ધોરણ બારમાં મારા પર્સન્ટાઇલ નાઇન્ટી નાઇન પોઈન્ટ સિક્સટી નાઇન આવ્યા છે અને મારા પર્સન્ટેજ નાઇન્ટી થ્રી પોઈન્ટ ફિફ્ટી સિક્સ આવ્યા છે અને હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી સારા અને મારા ટ્યુશન ક્લાસનો કે જેમને મને આવી આટલા સારા तक तो का में हमारी हेल्प और हमारा मम्मी पापा हमारी फैमिली में बनूँ वहाँ पर मैं मेरा नाम मोरदी के और मैं क्लास ट्वेल्थ में पढ़ती हूँ और मैं रामकृष्ण मेरी पैरेंट में पढ़ती हूँ मेरे बोर्ड में नाइन्टी फाइव पॉइंट परसेंट आए जाए हैं और एटी फाइव एटी फाइव परसेंटाइज और मैं अपने प्रिंसिपल और मेरे स्कूल मेरे पेरेंट्स सबका आभार मानती हूँ और मैं आगे चल कर बी ए और ग्रेजुएसन के बाद यू पी एस सी करना चाहती हूँ Myself Sunita Nayak. I am studying in language English School, first standard. Now I I want to I want to study in BCA in, BC in college. I want to become a software engineer. I, my percentage is 80%. And the teachers are thank you because they are always support me and guide or training me for studies. And also thanks to my parents because they also support is everything. Thank you. Myself name shalini sharma and uh, uh, i am studying in the school from Science standard and uh, uh, i have learned a uh, lot of things from this school and uh, in 12th standard uh, model test and various test exams are taken that are helpful for me and uh, i want to advise all the students to just focus on quality and practice not quantity and uh, you, you can score good marks in exam મારું નામ કદમ ભૂમિકા છે હું લીટસ્તા હાઈસ્કૂલમાં ભણું છું મેં આ વખતે ધોરણ બારની એક્ઝામ આપી હતી એમાં મારા એટી એટ પોઈન્ટ સિક્સટી એટ પર્સન્ટ આવ્યા છે અને એસી પોઈન્ટ એટી પોઈન્ટ વન જ આવ્યા છે હું મારા શિક્ષકો અને મારા પ્રિન્સિપલ સરને બધાને સ્કૂલના બધા શિક્ષકોને આભાર માનું છું અને મારા મમ્બાઈ